હેલો, સલામ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવી વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે ફિશિંગ માછીમારી લાયસન્સ વિષયની. મિત્રો, તમને સ્ક્રીન પર શો થઈ રહી છે એ એક સર્ટિફિકેટ ટાઈપ ફાઇલ ફિશરી માછીમારી લાયસન્સ છે. એને બનાવવાની ઓનલાઈન પ્રોસેસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. તો વધુ સમય ન લેતા વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, ફિશરી માછીમારી સર્ટિફિકેટ લાયસન્સની ઓરિજિનલ સાઇઝ A4 size છે, તો એને આપણે આધાર કાર્ડની સાઇઝમાં કેવી રીતે કન્વર્ટ કરી શકીએ તેની માહિતી આ વિડીયોમાં શીખવા મળશે. જે ફાઇલનું સાઇઝ પ્રિવ્યૂ તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, વિડીયોને ઝડપથી આગળ વધારવા ઓરિજિનલ ફાઇલ સર્ટિફિકેટમાંથી અમુક ખાસ વિગતોના સ્ક્રીનશોટ પાડીશું. સિક્રેટી રીઝનના કારણે વિડીયોના અમુક પાર્ટો બ્લર કરવામાં આવ્યા છે. હવે તમામ પાડેલા સ્ક્રીનશોટ ને વ્યવસ્થિત રીતે ક્રોપ કરીશું. હવે મેન અને લાસ્ટ કામ આપણું એ છે કે આધાર કાર્ડની સાઇઝવાળા ફોર્મેટમાં આ તમામ પાડેલા સ્ક્રીનશોટ પરફેક્ટ રીતે સેટ કરીશું. એના માટે આપણે PicsArt એપ્લિકેશનને ઓપન કરીશું. PicsArt એપ ઓપન કર્યા પછી આધાર સાઇઝ ફોર્મેટમાં ઝડપથી તમામ સ્ક્રીનશોટ પાર્ટ વ્યવસ્થિત રીતે સેટ કરીશું. મિત્રો, અમુક સ્ક્રીનશોટમાં બેકગ્રાઉન્ડ રિમૂવ કરવો પડશે, તો એ પિક્સાર્ટમાં આસાનીથી એક જ ક્લિકમાં રિમૂવ થાય છે. મિત્રો, માહિતી પસંદ આવે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો પૂરો જોવા બદલ આભાર.